નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, gsrtc વિભાગમાં આવેલી હેલ્પરની ભરતીની તૈયારી માટેના model paper નંબર બેમાં આજે આપણે ખૂબ જ અગત્યના વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, જો આપણી ધારણા મુજબનું paper આવશે તો આજના વિડીયોમાંથી એક પ્રશ્ન પૂછાય એવી પૂરેપૂરી શક્યતા છે અને અમારા તરફથી એવો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે જેના કારણે તમને પરીક્ષા પાસ કરવામાં સરળતા રહે અને તમે પરીક્ષા જે છે એ ચોક્કસથી પાસ કરી શકો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ તો એચએમપીવી વાયરસનું પૂરું નામ શું છે? તો જે રીતે કોરોના વાયરસ હતો એવી જ રીતે હાલમાં એચએમપીવી વાયરસ જે છે એ ફેલાયો હતો, તો એનું પૂરું નામ શું છે? વિકલ્પ health metapneumo virus, human metapneumo virus, heat metapneumo virus કે હેલ્થ મેટા વાયરસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એચએમપીવી વાયરસ જે છે એનું પૂરું નામ હ્યુમન મેટાપ્ન્યુમો વાયરસ એવું થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં યોજાયેલ વિશ્વ ચેસ ચેમ્પિયનશિપમાં વિજેતા ખેલાડીનું નામ જણાવો. વિકલ્પ ડિંગ લિરેન, મેગ્નસ કાર્લસન, વિશ્વનાથ આનંદ કે ડોમારાજુ ગુકેશ. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ડોમારાજુ ગુકેશ. તો સિંગાપુરની અંદર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં વિશ્વ ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું અને એની અંદરથી ભારતના માત્ર અઢાર વર્ષના ખેલાડી જે છે કે જેનું નામ ડોમ્મારાજુ ગુકેશ છે અને એને ડી ગુકેશના નામે પણ ઓળખવામાં આવે છે, એણે વિશ્વ ચેમ્પિયનશિપ છે એ જીતી લીધી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હાલમાં અમેરિકાના પ્રેસિડેન્ટ કોણ છે? વિકલ્પ જો બાઇડેન, બરાક ઓબામા, ડોનાલ્ડ ટ્રમ્પ કે કમલા હેરિસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. હાલમાં યોજાયેલી ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ જીતી ગયા છે અને તેઓ હાલમાં અમેરિકાના પ્રેસિડેન્ટ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જાન્યુઆરી બે હજાર પચીસમાં સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું હતું? વિકલ્પ ઇન્દોર મધ્યપ્રદેશ, નવી દિલ્હી, પુણે મહારાષ્ટ્ર કે ભાવનગર ગુજરાત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાની અંદર છે એ સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું અને જે ઉદ્ઘાટન સમારોહ હતો એનું ઉદ્ઘાટન કરતા તમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ એને જોઈ શકો છો. હવે આ પ્રકારના પ્રશ્નો જે છે એ તમારા માટે અગત્યના બની જાય છે. એનું કારણ એવું છે કે આ નેશનલ ચેમ્પિયનશિપ છે અને એનું આયોજન જે છે એ ગુજરાતની અંદર થયું હતું. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપમાં મેન કેટેગરીમાં વિજેતા ટીમનું નામ જણાવો. વિકલ્પ પંજાબ, હરિયાણા, કેરળ કે તમિલનાડુ.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. આ જે ચેમ્પિયનશિપ હતી એની અંદર તમિલનાડુની ટીમ જે છે એ ચેમ્પિયન બની હતી અને પંજાબની ટીમ જે છે એ રનર્સઅપ રહી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપમાં વુમન કેટેગરીમાં કઈ ટીમ વિજેતા બની હતી? વિકલ્પ પંજાબ, ઇન્ડિયન રેલવે, કેરળ કે તમિલનાડુ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ઇન્ડિયન રેલવેની ટીમ જે છે એ વુમન કેટેગરીમાં ચેમ્પિયન બની હતી અને કેરળની ટીમ જે છે એ રનર્સઅપ રહી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતના પ્રથમ વડાપ્રધાન બનનાર શીખ વ્યક્તિ કોણ છે? વિકલ્પ મિલ્ખા સિંહ, હરભજન સિંહ, મનમોહન સિંહ કે મનદીપ સિંહ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. ભારતના પ્રથમ વડાપ્રધાન બનનાર શીખ વ્યક્તિ જો કોઈ હોય તો એ મનમોહન સિંહ છે અને હાલમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ડૉક્ટર મનમોહન સિંહ જે છે એમનું મૃત્યુ થયું હતું અને એના કારણે આજે છે એ ચર્ચિત એવો પ્રશ્ન છે અને તમારી પરીક્ષામાં છે એ પૂછાઈ શકે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હાલમાં ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? વિકલ્પ ડીવાય ચંદ્રચૂડ, સંજીવ ખન્ના, ઇન્દિરા બેનર્જી કે સુભાષ રેડ્ડી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. હાલમાં ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ જે છે એ સંજીવ ખન્ના છે અને તેઓ એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર કોણ છે? વિકલ્પ શક્તિકાંત દાસ, સંજય મલ્હોત્રા, રઘુરામ રાજન કે સંજીવ રેડ્ડી? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. હાલમાં આરબીઆઈના ગવર્નર જે છે એ સંજય મલ્હોત્રા છે અને તેઓ છવ્વીસમાં ગવર્નર છે એ બન્યા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હાલમાં ભારતીય ક્રિકેટ ટીમના હેડ કોચ કોણ છે? વિકલ્પ અજીત અગરકર, રાહુલ દ્રવિડ, રોહિત શર્મા કે ગૌતમ ગંભીર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. ગૌતમ ગંભીર જે છે એ હાલમાં ભારતીય ક્રિકેટ ટીમના હેડ કોચ છે. અજીત અગરકર જે છે તેઓ સિલેક્ટર છે. રાહુલ દ્રવિડ જે છે એ ગૌતમ ગંભીર પહેલાના કોચ હતા. રોહિત શર્મા જે છે એ ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન છે અને અહીંયા તમે ફોટામાં જુઓ છો એ જય શાહ છે. ભારતના ગૃહમંત્રી જે છે અમિત શાહ એમના પુત્ર છે અને તેઓ જે છે એ આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ જે છે એના વડા છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો હાલમાં ભારતના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે વિભાગના કેન્દ્રીય મંત્રી કોણ છે? વિકલ્પ શ્રી નરેન્દ્રભાઈ મોદી, શ્રી અમિતભાઈ શાહ, શ્રી નીતિન ગડકરી કે શ્રી અશ્વિની વૈષ્ણવ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગ ભારત રાજ્ય છે એમના કેન્દ્રીય મંત્રી જે છે એ શ્રી નીતિનભાઈ ગડકરી છે, જે તમે અહીંયા ફોટામાં જોઈ શકો છો.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જાન્યુઆરી બે હજાર પચીસમાં યોજાયેલ ખોખો વિશ્વકપમાં મેન કેટેગરીમાં વિજેતા દેશનું નામ જણાવો. વિકલ્પ નેપાળ, બાંગ્લાદેશ, ચીન કે ભારત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. જાન્યુઆરી બે હજાર પચીસમાં પ્રથમ વખત ખોખો વિશ્વકપનું છે આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં મેન કેટેગરીમાં ભારત દેશ છે એમણે ખોખોનો વિશ્વકપ જીતી લીધો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જાન્યુઆરી બે હજાર પચીસમાં યોજાયેલ ખોખો વિશ્વકપમાં વુમન કેટેગરીમાં વિજેતા દેશનું નામ જણાવો. વિકલ્પ નેપાળ, બાંગ્લાદેશ, ચીન કે ભારત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. વુમન કેટેગરીમાં પણ જે ખોખો વિશ્વકપ હતો એ ભારત દેશે છે એ જીતી લીધો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વિશ્વની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી ક્યાં આવેલી છે? વિકલ્પ Mumbai, Maharashtra, New York, America, Digboi, Assam કે જામનગર, ગુજરાત. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. જામનગર ખાતે આવેલી જે રિલાયન્સ રિફાઇનરી છે એ વિશ્વની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ગુજરાતના મુખ્ય સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? વિકલ્પ કે શ્રીનિવાસ, કે કૈલાસનાથન, પંકજ જોશી કે રાજકુમાર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. તાજેતરમાં ગુજરાતના મુખ્ય સચિવ તરીકે જે છે એ પંકજ જોશીની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ જે છે એ રાજકુમાર છે અને તેમનો કાર્યકાળ જે છે એ એકત્રીસ જાન્યુઆરીના રોજ છે એ પૂરો થઈ જશે અને ત્યારબાદ ગુજરાતના મુખ્ય સચિવ જે છે એ પંકજ જોશી બની જશે. હવે ગુજરાત સંબંધિત જે કોઈ પણ પ્રશ્નો છે એમાં ગુજરાતની ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે કે પછી ગુજરાત સંબંધિત કરંટ અફેર છે, ગુજરાતની યોજનાઓ છે, એ આપણા paper માટે છે એ ખૂબ અગત્યના છે. માટે આ પ્રકારના પ્રશ્નો જે છે એ અગત્યના બની જશે અને આગળ પણ આપણે આવા પ્રશ્નો લીધેલા છે. નેક્સ્ટ, હાલમાં ચર્ચામાં રહેલ કોલ્ડ પ્લે શું છે? વિકલ્પ ઠંડીનો સમયગાળો, ઠંડીમાં રમાતી રમતો, મ્યુઝિક રોક બેન્ડ કે રશિયા યુક્રેન યુદ્ધ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. હાલમાં ચર્ચામાં રહેલું જે કોલ્ડ પ્લે છે એ મ્યુઝિક રોક બેન્ડ છે અને આ મ્યુઝિક રોક બેન્ડ જે છે એ યુનાઇટેડ કિંગડમ એટલે કે ઇંગ્લેન્ડ દેશનું છે અને એનો કોન્સર્ટ જે છે એ હાલમાં અમદાવાદમાં પણ યોજાવાનો છે. માટે આ રોક બેન્ડ જે છે એ ચર્ચામાં છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નળ સરોવર પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે?
વિકલ્પ અમદાવાદ અને ગાંધીનગર, અમદાવાદ અને ખેડા, અમદાવાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ અને બોટાદ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, નળ સરોવર પક્ષી અભયારણ્ય જે છે એ બે જિલ્લામાં આવે છે અને એ અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો બે હજાર પચીસમાં ઉજવાયેલ પ્રજાસત્તાક દિવસ કેટલામો છે? વિકલ્પ તોતેરમો, ચુમ્મોતેરમો, પંચોતેરમો કે છોતેરમો? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, બે હજાર પચીસમાં જે પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો છે એ છોતેરમો પ્રજાસત્તાક દિવસ છે. આપણે સૌપ્રથમ જે છે એ ઓગણીસો ને પચાસની અંદર છે પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો હતો. ત્યારથી ગણતરી કરીએ તો બે હજાર પચીસનો જે પ્રજાસત્તાક દિવસ છે એ છોતેરમો પ્રજાસત્તાક દિવસ બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો હેતુ શું છે? તો યોજના સંબંધિત પ્રશ્ન જે છે એ તમને પરીક્ષામાં પૂછવામાં આવશે જ, અને ખાસ કરીને ગુજરાતની જે યોજના હશે એ તમને પૂછવામાં આવશે. અહીંયા તમને વિકલ્પ આપેલા છે ધોરણ નવ અને ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આર્થિક સહાય કરવાનો, ધોરણ એકની વિદ્યાર્થીઓને આર્થિક સહાય કરવાનો, વિધવા મહિલાઓને આર્થિક સહાય કરવાનો કે વૃદ્ધ મહિલાઓને આર્થિક સહાય કરવાનો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના જે છે એનો હેતુ જે છે એ ધોરણ નવ અને ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આર્થિક સહાય કરવા માટેનો છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? વિકલ્પ ઘોરાડ, સુરખાબ, મોર કે હંસ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ગુજરાતનું રાજ્ય પક્ષી જે છે એ સુરખાબ છે. સુરખાબને અંગ્રેજીની અંદર ફ્લેમિંગો કહેવામાં આવે છે. તો આ વાત પણ તમારે યાદ રાખી લેવી. ઓકે મિત્રો, તો આ હતા આ પેપરના પ્રશ્નો. જો તમને આ પ્રકારના પ્રશ્નો છે એ પસંદ હોય તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching friends.